ગુજરાત બજાર ભાવ મહુવા માર્કેટ યાર્ડ લાઈવ હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા ત્રણસો સત્તાવન બોલો ત્રણ સત્તાવન અઠ્ઠાવન અઠ્ઠાવન રૂપિયા ત્રણસો અઠ્ઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલવું ભાઈ કોઈ લ્યા ત્રણસો સાઠ એકસઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ બોલો પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો છાસઠ છાસઠ રૂપિયા ત્રણસો છાસઠ બોલો છાસઠ
એકત્રીસ એકત્રીસ. વાહ ભાલિયા ભાઈ.
ઊભા હું રે કાલે પચાસ સાઠ તો ચાલ ખાવા
રૂપિયા એક બે અઢી વાર એક એક રૂપિયો ત્રણસો બે પાંચ નવ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણ વાર એક
ત્રણસો ને સિત્તેર રૂપિયા.
ત્રણસો ચોવીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ પાંસઠ બાસઠ અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર બોલો ત્રણસો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર ત્રણ વાર
ભાઈ ઘણું આગું છે ભાઈ. હવે કઈ આગું નથી. એ ભાઈ સારું છે ભાઈ. ત્રણસો ને એકોતેર રૂપિયા કાંજીની ડુંગળી સુપર માલ. ચાલો ભાઈ.
બોલો ભાઈ કોઈને એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલો એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ પાસઠ ત્રણ વાર ત્રણસો પચાસ
બત્રીસ. સારું છે ભાઈ. ત્રણસો ને પાસઠ રૂપિયા સુપર કાંજી.
પાસઠ પાસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી ત્રણસો ને ઓગણએંસી એંસી એકા બાટા સોળા પચાસ છ્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણસો નેવાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાવન અઠ્ઠાવન નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ છ છ છ રૂપિયા ત્રણ વાર ચાલ બસો
ચારસો ને છ રૂપિયા સુપર કાંજીની ડુંગળી ચારસો ને છ રૂપિયા.
પચાસ બોલું ભાઈ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર ત્રણસો ને ચુમ્મોતેર બોલવું ભાઈ કોઈને ત્રણ ચુમ્મોતેર પંચોતેર છોતેર
હાલો સારું છે ભાઈ,
છોતેર
અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી એકાસી રૂપિયા એકાસી બાસી બાસી ત્રણસો
સારું છે, ઉભા રહ્યો સાહેબ.
ત્યાસી
ત્યાસી ચોરા ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠ્ઠાવન નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ચારસો આઠ આઠ રૂપિયા નવ નવ દસ દસ રૂપિયા ચારસો દસ ત્રણ વાર
હાલો એક ધારો આવશે, ઉભા રહેજો. સારું છે, હાલો
ચારસો ને દસ સુપર કાંજીનો માલ સુપર કલર ચારસો ને દસ દેશી માલ.
ચાલે એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ત્રણ વાર ગાંધી
સારું છે હાલો. કેટલા છે? ત્રણસો અડસઠ. ત્રણસો ને અડસઠ
ભૈયા હું છો પાંસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર બોલો ત્રણ વાર કિશન
ત્રણસો ને ચુમ્મોતેર, ત્રણસો કિસાન, ત્રણસો ચુમ્મોતેર,
પંચાવન સાઠ એકસઠ બાર પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર ત્રણસો ને એકોતેર બોલો બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર બોલો તોતેર ત્રણ
એક મિનિટ હો ભાઈ, સુપર માલ છે. પર એક મિનિટ, સારું છે ભાઈ.
ત્રણસો ને તોતેર રૂપિયા, તોતેર,
એ ભાઈ કેટલી થેલી છે? એ તો ઓગણસાઠ થેલી.
એકાવન એકાવન રૂપિયા બાવન પંચાવન સાઠ એકસઠ બાર પાસઠ ત્રણસો પાસઠ બોલો ત્રણસો પાસઠ ત્રણ વાર કાજી હાલો
હાલો ભાઈ, હાલો.
ત્રણસો ને પાસઠ રૂપિયા,
ત્રણસો પચાસ રૂપિયા બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન નેવું પંચાણું ચારસો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચારસો ચુમ્માલીસ ત્રણ વાર સિયારામ હાલો
હાલો એક દે ભાઈ.
ચારસો ને ચુમ્માલીસ રૂપિયા.
આગળ ત્રણસો ત્રીસ
કેટલી થેલી છે?
માઇકો ડુંગળી ચારસો ચુમ્માલીસ,
એ ભાઈ થેલી કેટલી?
પાંસઠ પાસઠ રૂપિયા છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર બોલો ઓગણસિત્તેર ત્રણ વાર
ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા,
ત્રણસો ઓગણસિત્તેર.
ત્રણસો ત્રીસ
એમ નહીં, કેટલી થેલી છે?
ત્રણસો ઓગણસિત્તેર,
સત્તાવન.
પાસઠ ત્રણસો પાસઠ બોલો પાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર
હાલો ભાઈ, સારું છે. એક મિનિટ સાહેબ. ભૈયા,
ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા,
સિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર રૂપિયા તોતેર ત્રણસો ને તોતેર બોલો
સારું છે. તોતેર. હાલ સારું છે ગુપ્તા. લખેલા હોય
મારું બધું આવું. પાંસઠ પાસઠ રૂપિયા સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા તમે બે ટેવ સુધાર નાખો.
હાલો સારું છે.
એકોતેર બોતેર એકોતેર રૂપિયા ત્રણસો બોતેર એકોતેર ત્રણ વાર
ત્રણસો ને એકોતેર રૂપિયા,
એકાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન બોલો ત્રણસો ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ ત્રણ વાર બોન
હાલો ભાઈ.
ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા,
એકના છે તોતેર રૂપિયા ને એકના
ચારસો રૂપિયા એક એક રૂપિયા ચારસો એક બોલવું પાંચ છ છ રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા ચારસો બાર બોલવો બાર ત્રણ વાર
ચારસો ને બાર રૂપિયા સુપર માલ, સુપર કાંજી ડુંગળી ચારસો ને બાર રૂપિયા, ચારસો બાર,
પીબી ભાઈ ચારસો બાર સાહેબ.
બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર ત્રણ વાર વ્રત
ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા,
રૂપિયા ત્રણસો એક બોતેર તોતેર ચુમ્મો પંચો તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર અઠ્ઠો અઠ્ઠોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી એક્યાસી નેવાસી ત્રણસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા સાત ત્રણ વાર એમ બે
હાલો સારું છે.
ચારસો ને સાત રૂપિયા,
હા, મૂકો મૂકો.
ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા ત્રણસો ચોપન બોલો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર બોતેર રૂપિયા ત્રણસો તોતેર ત્રણ વાર વ્રજ
હાલો ભાઈ, હાલો અમારા ભાઈ.
ત્રણસો ને તોતેર રૂપિયા.
એકોતેર.
સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર તોતેર એકસો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી રૂપિયા ત્રણસો બાસી બોલો બાસી ચોરા પંચાસ છાસ પંચાસી રૂપિયા ત્રણસો છાસ પંચ્યાસી બોલો ભાઈ બોલ્યા પંચ્યાસી
બોતેર. હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, હાલો.
ત્રણસો ને પંચ્યાસી રૂપિયા.
પંદર રૂપિયા ચારસો પંદર બોલો ચારસો સોળ સોળ રૂપિયા ચારસો સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા વીસ ત્રણ વાર એક બે
એ ભાઈ સંડી. હાલો ને ભાઈ, સારું છે.
ચારસો ને વીસ રૂપિયા.
બે પાંચ છ આઠ આઠ નવ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ત્રીસ બોલો ભાઈ કોઈને ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર સી આર
સો પચીસ. ઉભો રહે, સારું છે ભાઈ.
ચારસો ને ચુમ્માલીસ રૂપિયા.
હાલો ભાઈ, ત્રણ ચોકા.
ચારસો ચુમ્માલીસ. કેટલા?
ચારસો ચુમ્માલીસ.
ચારસો ચુમ્માલીસ.
તો છે ભાઈ.